વડોદરા ખાતે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા શંકરસિંહ વાઘેલા આવી પહોંચ્યા. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા મીડિયા સાથેની વાતમાં તેમણે કહ્યું કે સકારાત્મક અભિગમ સાથે રાજકારણમાં જ કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે. લોકોના પ્રશ્નો સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જ જરૂર પડશે ત્યાં રજૂઆત કરીશું. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા તાજેતરમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના કરવામાં આવી છે, જે બાદ એક પછી એક શહેરોમાં તેના કાર્યાલયો શરૂ કરવામાં આવી રહ્યા છે. વર્ષના અંતે પાલિકાની ચૂંટણી યોજાનાર છે, તે પહેલા આજે ગાંધીનગર બાદ વડોદરામાં પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ તકે તેમણે લોકોની કેવી રીતે મદદ કરવામાં આવનાર છે તેનું ટૂંકમાં વિવરણ કરવામાં આવ્યું હતું. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલયના ઉદ્ઘાટન બાદ વડોદરામાં ડોક્ટર રાઠોડના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મારી સાથે છોટાઉદેપુરના રાજવી અગ્રણી પણ જોડાયા છે. પોલિટિકલ વેક્યુમ એટલે કે રાજકીય શૂન્યાવકાશ, ડર ભયનો માહોલ, તેની સામે લીડર બનો, લીડર બનો, સરકારમાં ના ગમતું હોય તેની સામે પડો, તેની વાત કરવા માટે આવ્યા છે. કોઈ નેગેટિવ, કોઈ પાર્ટીના વિરુદ્ધ બોલવું તેના માટે નહીં. સકારાત્મક અભિગમ સાથે રાજ્ય રાજકારણમાં જે કંઈ પરિણામો લાવવાના હોય તે માટેનું આયોજન કાર્યાલયના માધ્યમથી કરાશે. લોકોના પ્રશ્નો સરકારની ફરિયાદ પાર્ટીના માધ્યમથી જરૂર પડશે ત્યાં રજૂઆત કરીશું. હાલમાં સરકાર જેવું કંઈ લાગતું નથી. આ સાથે વડોદરાના એરપોર્ટનું સયાજીરાવના નામથી નામકરણ કરવા માટેની પણ રજૂઆત કરવામાં આવનાર હોવાનું તેમણે સંબોધનમાં કહ્યું હતું.
છે કે મંદિરના પૈસા સરકાર પોતાના હોર્ડિંગ માટે વાપરે છે. આજે અમને ખબર છે કે આપણે આજે બસો હોર્ડિંગ લગાવ્યા છે બરોડા શહેરમાં કે અમદાવાદમાં અઢીસો લગાવ્યા તો કેટલો ખર્ચો થાય છે. આપને શું લાગે છે કે આખા વર્ષ સુધી હોર્ડિંગ લાગેલા રહે, આખા વર્ષ સુધી હોર્ડિંગ લાગેલા રહે અને હોર્ડિંગના મફત થાય છે? ક્યાંથી, કેના પૈસા છે? એ આપણા જ પૈસા છે, ટોટલી આપણા પૈસા છે અને આપણા જ પૈસાનો દુરુપયોગ થાય છે. આજની તારીખમાં મેં પોતે પર્સનલી ઘણી સભાઓ અટેન્ડ કરી છે. આમ લાંબી લાંબી આપણે કનાતો બાંધાતી હોય, પૈસા ગાડીના ટ્રાવેલિંગ સુધી માણસોને ખાવાના પૈસા બધાને મળતા હોય તો મતલબ ખર્ચો કોણ આપે છે? ટેક્સ તો આપણે આપીએ છીએ અને પૈસા આપણા જ વપરાય છે.
સિદ્ધરાજસિંહજીના પદગ્રહણ અને કાર્યાલયનું ઉદ્ઘાટન અડાલજ ગાંધીનગર પાસે, અને એના પછી આજે અહીં વડોદરામાં અહીંનું કાર્યાલય ખોલવાનું ડૉક્ટર સાહેબનું અને રાવ સાહેબનું આયોજન હતું. એટલે હું અને દાતા નરેશ અમારા સિદ્ધરાજસિંહજી ખાસ છોટાઉદેપુર મહારાજ સાહેબ બી પધાર્યા છે, એટલે ખાસ કાર્યાલયના ઉદ્ઘાટન માટે અમે આવ્યા છીએ. હા, શૂન્યાવકાશ, પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય, જ્યાં ડર અને ભય, એના બદલે લીડર બનો, લીડર બનો અને સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો.
એના માટે વાત કરવા માટે આવ્યા છીએ. કોઈ નેગેટિવ બીજેપીના માટે ગાળાગાળી કે કોંગ્રેસની ગાળાગાળી કે એના માટે નહીં, પોઝિટિવ એપ્રોચ સાથે પોલિટિક્સમાં એક્ટિવલી જે કંઈ રિઝલ્ટ લાવવું જોઈએ એના માટેનું આયોજન આવા કાર્યાલયના માધ્યમથી ને સારા માણસો, પ્રતિષ્ઠિત, ચીટર માણસો હોય તો અમે માફ કરવાનું કહીએ છીએ, માફ કરો. અને પ્રજાને જે કંઈ રાહત આપવી જોઈએ, બીજેપીની જે ફરિયાદો છે, સરકારની ફરિયાદ, બાકીનું ફરિયાદ પાર્ટીના માધ્યમથી આગળ ઉપર જ્યારે જે મેળ પડશે ત્યારે રજૂઆત કરીશું.
બાપુ
બાકી
વર્તમાન વર્તમાન સરકાર બનાવવામાં આવે.
સરકાર જ નથી, સરકાર હોય તો કામ કરે, there is no government. ગુજરાતમાં બીજેપીની સરકાર ત્રીસ પાંત્રીસ વર્ષથી છે, એટલો બધો ભરાવો થઈ ગયો છે અતિ, એટલે એમને બહુ છે નહીં, પબ્લિકને જે કરવું એ કરે. એટલે સરકાર જેવું છે જ નહીં. તમે જાઓ ગાંધીનગર, કોઈ તમને તમારા સામે નહીં જુએ.
હમ હમ બાપુ, બીઝેડ ગ્રુપનું કૌભાંડ આવ્યું, પછી આ ખ્યાતિવાળો પણ આરોપી આજે કાર્તિક પટેલ ઝડપાયો છે.
ઓકે,
આજે આ બે મોટા કૌભાંડ થયા અને ખ્યાતિવાળામાં તો એકસો પચીસ જણની સર્જરી થઈને મરી ગઈ.
એક જ કૌભાંડ છે, તમે રોજ કૌભાંડ ભૂલી જવાના, આજે કાલ નવું બનવાનું, પરમદાડ નવું બનવાનું, એટલે કૌભાંડોની ભરમાર ભાજપની સરકારમાં.